એટલે આ ભાઈ 9 વાગી ગયા ને.
અમદાવાદ બસ કેટલી મોડી આવે છે યાર.
એટલે આ એ તો યાર મન મોમોને જાગતા હોઈ ગયા હવે.
તાર મોમન જાગતા એટલે તાર અંદાજ કાળું બંકો નહીં, કાળું બંકો એ કોઈની અડવાની તાકાત છે લે, કોઈની અડવાની તાકાત છે લે.
યાર પણ આ તો મોકડી છે.
તો મોકલી ભલે રહ્યું, વળી બીજા ગામમાં જઈને દાદાગીરી કરશું, મોકલી ઉરી વળી.
અરે આ મોકડી તો પેસ્તો તો પોળી છે, પણ નેકર તો હોકડી છે.
એ વળી હું ને કરતો હોકડી, હું વળી ને કરતો હોકડી, બોલતા નહીં એટલે વળી બીવશું બેસી આપણે વાત કરીશું.
મોકડી. લે આ આપણે બે જણા છીએ લે.
બે જણા છીએ, ગમે તે હોય કહી દેવાનું આ કાળું બંકો છે, ગમે તે તાકાત નહીં કાઢવાની. એક મેલું તો એક હુહરું થઈ જાય, બોલતા નહીં એટલે વળી.
યાર.
યાર, જે આપણે જવા છે, હેડ.
હેડો જઈએ. હેડો, હેડો.
એ,
ઓય, હું છે?
આ ક્યારે બોલો છે?
મોકલી
આ બોલો. તું મોકલી નથી?
ના ના.
રવા દ્યો.
પણ એટલા જ તાન મારું છું, મોકલી છે એટલે જ મારું છું, બોલતો નહીં એટલે. આ તો તું શું નકર એક જ મારતા અમદાવાદ. આ દાને તાન આ જે છોડ, જે છોડ, જે.
ના, અરે આ મારા મોમો.
વાગી તારા બા વાગી, લાકડી લે, લાકડી લે. લે, લે. બોલતા નહીં એટલે વળી. અલ્યા તારો મોમો ભલે ખરાબ રહ્યો, આ તો મારા ભાઈ તું નહીં લીધો, નકર એક જ મારે તો પાકિસ્તાન જઈ પડો. પાકિસ્તાન વાળો કોઈ આ આવડી સોય ટપકી એક તો હતું દે. હેડ હેડ જલ્દી હેડ જે. બચી ગયો, બચી ગયો, મળી ગયો એટલે. એ ભાઈ.
બોલો ભાઈ.
રિક્ષા મળે રિક્ષા?
રિક્ષા મળે ને બોલે ભાઈ.
હા, તો જવું છે.
શું જવું છે ભાઈ?
જેઠાભાઈ ઘેર.
જેઠાભાઈ મોય કોમ કરતા કરતા જેઠાભાઈ ઝપાવો કે તમે જેઠાભાઈ ના કમણે બે ગામે જમા થઈ જાઓ તમને.
શું મોકલીમાં દાવ હસી લે, બોલતા નહીં.
આઈ ગયા જેઠાભાઈ નો રિપોર્ટ પૂછો.
એ, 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 કાળુભાઈ નહીં બોલવાનું, બોલતા નહીં એટલા વાળી. આ યાર તમારે ખાલી રિક્ષા પૂછી દે, હું તમારું ખાઈ ગયો છું, બોલતા નહીં.
કાળુભાઈ લાવજો લઠ્ઠો, કાળુભાઈ લાવજો, ચાર પાંચ લઠ્ઠા જોયા તમારા.
આ તો તું હતો, નકર પેલા હું રોકન ના પડે એની. અરે એક જ થાપા આવે તો ઘંટોળી જાત પડો અને ઘંટોળી પાડો એ દરે ડેમ માં નીકળો. આ તું એ મૂર્ખો છે કે મોમાં ઘરે ખબર નહીં હોય તો હું લેવા આવશે લા મને લઈ. ખોટું હમણાં પેલા પંજરી પડી જોત ને બોલતા ને એટલે વળી.
હેડો, હેડો. ટાટા ટાટા.
તારો શું?
યાર લાકડી તો ઝઘડામાં રહી ગઈ.
એ માર બધું મોમો તા.
ઓ મોમા.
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 મરી ગયો ખુલે.
અરે બોલા. હો.
એ
રાતના. અરે આયા રે.
આ તાતા જે લને કા પણ તમારે પેલી અમદાવાદ બસ વળી વચ્ચે અટકી હતી.
હા, તો કશો વાંધો નહીં હવે.
બે તો બે વાગ્યો પોતાને એટલા વાળી.
હા, બે, હા, બે.
એ તો નોકરી ગામ સમ આવશે લે.
શેવું સર પંજરી પડી?
ના, પણ પતિ આ કારબાર કરી પાઈ.
કોણ સર આ બોલ બોલ કરો છો બધા?
આપણો મિત્ર છે.
તે શું કરવું છે હવે?
બસ મહેમાન ગતિ આયા છે.
ના ના, બધા જતા રહું છે.
ના, મહેમાન ગતિ.
ના, બેહો.
જતા રહીએ.
બેહો બેહો તમે. હું તો ખાવા તાર મમ્મીને કહું ખાવા બનાવ તમારે. શાંતિથી ખાઈ લે તો.
ફરતાઈએ.
ફરવા જવું છે?
ફરવા જવું છે.
ભાઈ, આ મોકલી ગોમ છે પાછું. શાંતિથી ફરજો ને કા ભાઈ તારા મહેમાનો કોઈ પંજરી ના પાડે પાછું. આ ગોમ છે.
વાત સાચી.
ઓ વળી ઓનિમ લાગે છે કે આ કાળુબા બંકો પર કરીએ હેલે ખબર પડે તાર મોકલી બંકો. એ એ એ પાછો બકરો મળે, ઓ પાછો મળે.
હાલ
બકરો નહીં, માણસ છું.
તું બકરો બકરો નહીં એટલે
કાળી કાળી કાળી.
કાળુબા બોલે. ઇજ્જત જ નહીં, કાળી કાળી કે છે
તે સો તો કોક કે. તે સો કાળા તો કોક કોક કે. ભાઈ, આ કોણ છે?
મારો મિત્ર છે.
બતાવ બતાવ.
મોકલીમાં લઈ ગયો હતી.
ખેંચ લે, ખેંચ લે, ખેંચ લે, ખેંચ લે.
નહીં બતાવો.
બતાવ.
ના.
ખેંચ ખેંચ ખેંચ, તું એ બસ ખેંચ. અલ્યા, બુલેટ ઊભી છે. અલ્યા, જીપ ઊભી છે. તાર મોમો કેટલી પ્રોપર્ટી વાળો છે લ્યા.
યા, મારો મોમો તો હોય તો સારું છે.
સર.
પણ મારો મોટો મોમો ખરાબ છે પાછો. કોઈ બોલતા નહીં હો બાબુજી.
ના બોલ, ના બોલ.
કોઈ બોલતા નહીં કે ખરાબ છે, માર તો વાર નહીં કરે.
ના બોલ. નહીં બોલું, નહીં બોલું. કાળુ પાસે એ તો ખબર છે.
હા, હેડો.
હા, હેડો હેડો.
કે.
હે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એ તો તાર મોમો શું કરી લે?
લે.
કરી હું લે?
અરે ભાઈ, મારો મોમો ના કરાય.
અટ બટ બટ બટ.
ના કરાય.
શેમ ના કરાય?
મારો મોમો ખરાબ છે, હમણાં આવતો જોઈ જાય મારે.
મારે?
ઓવે. લે, પણ તમને તો મારે, પણ મને કુટિયા ભેગો.
પણ મોમો તારો છે.
ખરાબ છે. ઉતરો ઉતરો બાપજી.
આયો વળી બોલતા નહીં. નવી ની બુલેટ છે.
ઓવે, ઓવે.
નવી ની છે.
ઓ બાપજી, હેડો, હેડો.
બેસી માર ભાઈ, માર પર બે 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 બે.
ઓ.
એ હું તાર મોમાન ઘેર આવ્યું.
ઓવે.
તારું મોન રાખ્યું.
વાહ વાહ.
બારા પૈસા ક્યાંને ખર્ચ્યા?
તમે ખર્ચે.
હવે તાર મારે એક ફોન કરવું પડે.
હું?
પીવું છે મારે.
લે, આ પીવાનું તો અમારે નહીં મળતું હોય તો.
મળતું હે.
નહીં મળતું આમ.
બધે જ મળે.
મારા મોમોને રમાપીના ભગત છે.
ભગત છે, ભગત છે.
વાહ.
પણ મારે પીવું છે, ગમે તે કાંઈ મને પીવરાય.
કરી આલું છું, કોઈના ઝઘડો નહીં કરો બાપજી.
ના કરું, ના કરું.
નહીં કરો કે?
ના કરું.
તમે યાર, હમણાં પેલા રોડ ઉપર બે છોકરાને માર્યા યાર.
એ તો છોકરો તો એટલો મારે યાર.
આ ઉના કરતા હો.
ના કરું, ના કરું, તું ગમે તમારી જ આબરૂ છે.
મારી થોડી આબરૂ રાખજો.
તો એ મને પીવાનું કોઈક સેટિંગ કરી આલ.
ક્યાં કરી આલું કહો?
તો એ પીવાનું સેટિંગ કરી.
અરે ભાઈ, હાલ્યો.
યાર, લાયો લાયો.
કોળું છે.
કોરું?
ઓવા, કોળું છે, થોડું પોણી નાખો તો નાખજો.
કાળું પાછળ ઠાસાઈ દે.
નાખજો કે બાપજી.
આઠ કરક લાયસન યાર તો.
એટલે જ કીધું, પોણી નાખો થોડું તો.
2 મિનિટ, 2 મિનિટ. હેડો.
હેડો.
તાર મોમાં હા હા, મિલ.
મિલ લેવું?
હા.
મોમો, મોમી, કાકો, કાકી, ભત્રીજો, ફુવો, ફઈ, બધાને બોલાય. બધાને મારો છે, બધાને મારો છે આજે.
અરે, કોઈ મારવો નથી.
આજે કારુભાઈ પીધું છે અરે તાર મોમન ઘેર આવીને બધાને મારો છે. આજ તો ના મેલે કારુભા, કદી ના મેલે.
અરે, આ તો તમારો ઘણો એહસાન છે મારા પર, એટલે હું કોઈ કહેતો નહીં, પણ આવું ના કરાય. મારા મમ્માના ગામમાં આવ્યો છો,
તે તાર મોમન ગોમમાં એટલે જ તને કરું છું આ બધું, ના તો બીજે સોય નહીં પીયા મળતું યાર.
આવું ના કરાય. ના, આવું ના કરાય યાર.
આજે તારો મોમો જ્યો, તારો મોમો તાર મમ્મી કહી દે શાક ના બનાવતી, તું એ જઈ, કાકી એ જઈ, તું ના જઈ
આપણા હાજર તાજા ઘેર જતા રહીએ. ના, આપણા આજનો દાડો હાજર તાજા ઘેર જતા રહીએ. આજના હાજર તાજા ઘેર જતા રહીએ બાબુજી. હેડો રાગ રાગ હેડો, રાગ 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 રાગ.
યાદ જો. આગળ આગળ. એ ઉભા ઉભા ભાઈ, હું નામ છે?
મારો મોમો શું જેઠોબા, જેઠોબા.
હું નામ છે? ઉભા જેઠું, ઉઠાજી.
પણ શું કરે તું? મહેમાન ના શું કરીને લઈને આવ્યો?
આ તો મહેમાન હતું એટલે થોડું પીવા આલુ એ.
ના, મહેમાન હતું ના, પણ આ તો તને ખબર છે કે હું તો નહીં ઓળખતો.
ઉભું થાય તું, બકવાસ કર્યા વગર નથી ઉભું થા.
પેલા ભાઈ મોટા ભાઈની ખબર છે પાછો?
ઓવે, હું મોટો મોમો.
હા, તને ખબર છે કે?
ઓવે, ખબર છે.
આહાહા. એ બોલો ની.
અલે આ બધું થાય એટલે આ તો ખબર પડી જાય તો લઈને જતો રે ભાઈ તું.
એ જવારી કેને કહીશ? ઓને મોમાં ઘેર આવ્યું છું, તારે એવું છે મો
અલે પણ અરે આ જોજા જેવું બોલે છે ભાઈ, આ બધું લઈ જતું હોય છે.
તમારો મોમો છે, મોમો છે મારા. તમને
તો મારું કે લાસ્ટ તારી.
તું જા જા ભાઈ, લઈ જા, ઓથી લઈ જા ભાઈ, તું મને લઈ જજે.
ઉભું થા, ઉભું થા. કોઈ ના લાવાય જેટલા વળી બોલતા નહીં એટલા વળી પતી ગયા ને,
ભાઈ, લઈ જા ને તું અહીંથી આ ભાઈ ના.
ભાઈ હા,
પતી ગયે.
ઓ મોમા, ઓ મોમા મજા.
મજામ. કોણ છે ભાઈ આવું?
અરે ભાઈ, રાત કોઈ
એ ઊભા રે, સોરું છે સમજ એમને કોણ છે?
આ વળી કોણ નવું લાયેલા?
મોમા રવા દો,
કોણ રાવા દે? સોરું લુકા ઉભા થા.
મોમા રવા દો.
હા,
તું તો આવ ઊભો થા
નવરાજી. અલા સબ બધા વગરનું બોલી છે
કાળુબા, કાળુબા, હું ના પાડતો હતો કે કાળુબા.
જગરામ.
એ અમારજી અમારજી, આ જોજે કોણ તો સગડા મારા બે મેલી છે, હમણાં ઉતરી ગયું મારે તો બધું.
હા. સન.
હેડ જો તું જલ્દી હેડ. એ મેલી છે, એ મેલી છે. મેં તો ઓમ કર્યું, ફાટ. મેં તો ઝટકો લાગ્યો, ઝટકો એવો લાગ્યો, કોણ જોડે કોણ બહાર પાડ્યો હોય.
હેલો મિત્રો, BK_gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાળુભાઈ આયા હતા મહેમાન બની અને કોણ પાપડા રાતા ચોર થઈ ગયા. એટલે કોઈ પણ જગ્યાએ આપણે મહેમાન ગતિ કોઈ પણ જ્યાં હોય બહારની જગ્યાએ તો વ્યવસ્થિત શિસ્તમાં રહેવું જોઈએ. આવું અસભ્યતા ભર્યું વર્તન કરવું, ગમે તે હાથી ઝઘડા કરવા, તો પછી આ કાળુબીન જેવી હાલતથી કોણ પાપડા રાતા થયા એવી હાલત થાય. મિત્રો, જય રામાપીર. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મોકળી ગોમમાં આવ્યા તો મોકળી ગોમ કેવું છે ખબર છે? પહેતો પોળી ને કરતા હોળી, એ ગોમનું નામ.
નેતર મારો રોમ તને જોવે ના થાકે, આ જીવડો મારો રોમશા રોમશા કીધે ના થાકે. આ નેતર મારો રોમ તને.